ગુરદાસપુરમાં જેલ રોડ પર આવેલી જાણીતી ખાણીપીણીની દુકાન બહાર અજાણ્યા શખ્સો દ્વારા કર્યો અંધાધૂંધ ગોળીબાર. પંજાબના ગુરદાસપુર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. જેલ રોડ સ્થિત જાણીતી આંતરરાષ્ટ્રીય ખાણીપીણીની શૃંખલા ડોમિનોઝની દુકાન બહાર મોટરસાયકલ પર આવેલા બે અજાણ્યા શખ્સોએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. આ હુમલાને પગલે દુકાનમાં હાજર ગ્રાહકોને સ્ટાફમાં ભારે નાસભાગ મચી ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ગોળીબારને કારણે દુકાનનો કાચ તૂટી ગયા અને વાતાવરણમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર હુમલાખોરોએ હેલ્મેટ પહેરેલા હતા અને 5થી 6 રાઉન્ડ ફાયરિંગ કરીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ હુમલો ખંડણી વસૂલવાના ઈરાદે અથવા તો ફિરૌતીની ધમકી બાદ દહેશત ફેલાવવા માટે કરવામાં આવ્યો હતો હોઈ શકે છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોમાં ગુરદાસપુરમાં ઇમિગ્રેશન સેન્ટરો અને અન્ય વ્યવસાયિક સંસ્થાઓ પર પણ ગોળીબારની આવી જ ઘટનાઓ બની છે, જે સુરક્ષા વ્યવસ્થા સામે મોટા સવાલો ઊભા કરી રહી છે. ઘટનાની જાણ થતાં જ જિલ્લાના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર વિસ્તારને સીલ કરી તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવી રહ્યા છે, જેથી આરોપીઓની ઓળખ કરી શકાય. સ્થાનિક વેપારી મંડળોએ આ ઘટનાની સખત શબ્દોમાં નિંદા કરી છે અને વેપારીઓની સુરક્ષા માટે કડક પગલાં લેવાની માંગ કરી છે. આ મામલે પોલીસે અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને પંજાબના વિવિધ વિસ્તારોમાં નાકાબંધી કરી સર્ચ ઓપરેશન તેજ કર્યું છે.
ਜੇਲ੍ਹ ਰੋਡ ਦੇ ਉੱਤੇ ਡੋਮਿਨੋਜ਼ ਰੈਸਟੋਰੈਂਟ ਹੈ। ਇੱਥੇ ਜੋ ਇਨਫੋਰਮੇਸ਼ਨ ਆਈ ਸੀ ਵੀ ਦੋ ਮੁੰਡੇ ਮੋਟਰਸਾਈਕਲ ਤੇ ਆਏ ਤੇ ਉਹਨਾਂ ਨੇ ਇੱਕ ਫਾਇਰ ਕੀਤਾ ਜਿਹੜਾ ਸ਼ੀਸ਼ੇ 'ਚ ਹਿੱਟ ਕੀਤਾ ਸੀ ਤੇ ਉਹ ਤੋਂ ਬਾਅਦ 'ਚ ਉਹ ਚਲੇ ਗਏ। ਇਹ ਵੈਰੀਫਾਈ ਕਰ ਰਹੇ ਸਾਰਾ ਹੀ ਵੀ ਇਹ ਜਿਹੜਾ ਫਾਇਰ ਹੈ ਕਿਉਂ ਕੀਤਾ।
ਕੋਈ ਥ੍ਰੈਟ ਵਗੈਰਾ ਤੇ ਨਹੀਂ ਇਹਨਾਂ ਨੂੰ ਪਹਿਲੇ?
ਤੇ ਉਹ ਵੀ ਸਾਰਾ ਵੈਰੀਫਾਈ ਕਰ ਰਹੇ ਆ, ਸਾਰਾ ਕਰਕੇ ਫਿਰ ਤੁਹਾਨੂੰ ਡਿਟੇਲ 'ਚ ਦੱਸਾਂਗੇ।